સુરતમાં ડોક્ટર સ્નેહ મિલન યોજાયો. લોકસભાની ચૂંટણીને લઈ યોજાયો સ્નેહ મિલન. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રહ્યા ઉપસ્થિત. મોટી સંખ્યામાં ઉપસ્થિત ડોક્ટરોની વચ્ચે CR પાટીલનું સંબોધન. ડોક્ટરના ફોનમાં 3000થી વધુ કોન્ટેક્ટ હોય છે, જેમાંથી એક એક ડોક્ટરે તમામ કોન્ટેક્ટને મતની અપીલ કરવા સૂચના આપી. ઉમેદવારને નહીં પણ નરેન્દ્ર મોદીને જોઈને મત આપવા કરાઈ અપીલ.
વિકાસના કામો ગણાવવા નથી. આજે આપ સૌને બોલાવ્યા છે, આપ સૌના આશીર્વાદ લેવા માટે બોલાવ્યા છે. આપ સૌના આશીર્વાદ સતત મળતા આવ્યા છે. તમે વોટ આપો એ પણ મારે નથી કહેવું, પણ મારે આપની પાસેથી વિશેષ અપેક્ષા છે. મારી વિનંતી છે આપ સૌને કે આપ સૌ આપના મોબાઈલમાં 500, 1000, 2000, 3000 આટલા નંબર સેવ થયેલા હશે, છે કે નહીં? આ નંબર તમે આવતીકાલથી આ દરેક નંબર ઉપર એ તમારા મિત્ર હશે, તમારી સાથે ભણવાવાળા મિત્રો હશે, તમારી સાથે બિઝનેસમાં પાર્ટનર હશે એવા લોકો હશે, તમારી સાથે ધંધામાં જોડાયેલા લોકો હશે, તમારી હોસ્પિટલ સાથે જોડાયેલા પેશન્ટ પણ હોઈ શકે. તમે એમને રોજ આ જેટલા નંબર તમારી પાસે છે એમને એક મેસેજ કરો. આ વખતે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબને ત્રીજી વાર હેટ્રિક કરીને પ્રધાનમંત્રી બનાવવાના છે. એ કદાચ ગુજરાતના હોઈ શકે તમારા મિત્રો, ગુજરાત બહારના પણ હોઈ શકે. એના માટે એક વોટ માંગો.
Pratik Dolly, Jansakshi news, Surat.